મહેસાણાના હૈદરી ચોક ખાતે આવેલ પશુ દવાખાનામાં એક્સપાયરી ડેટવાળી દવાનો ઉપયોગ જીવદયા પ્રેમીઓ સામે હકીકત આવતા દવાખાના ખાતે હોબાળો મચાવ્યો. સારવાર માટે આવતા બીમાર પશુઓને જ આ એક્સપાયરી ડેટવાળી દવાઓ આપવામાં આવે છે, ત્યારે અહીં સવાલ એ થાય છે કે બીમાર પશુને જ આ દવા અપાશે અને જો બીમારી વધશે તો જવાબદાર કોણ? દવાખાનાના ટેબલ પર દવાનો જથ્થો પડેલો જોવા મળ્યો. એંશી ટકા દવાની એક્સપાયરી ડેટ પૂર્ણ થઈ ગઈ છે. ત્રણ માસથી ઉપર સમય છતાં દવા હજુ પણ ટેબલ પર છે. જ્યારે આ મામલે તબીબને સવાલ કરવામાં આવ્યો ત્યારે તેઓએ કહ્યું કે અમે આનો ઉપયોગ કરતા નથી.
જૂની વપરાતી એટલે સાહેબ, અમારે ટીમના બે છોકરાઓ અહીંયા આગળ પેલા કબૂતર લઈને આવ્યા કે કબૂતરની આંખ બિલકુલ બહાર આવી ગઈ હતી કે સાહેબ તમે આની દવા કરી આપો. તો સાહેબે ધિક્કારી કાઢે એમને કે ભાઈ તમે નીચે જતા રહો, અહીંયા આગળ આવશો નહીં, બરોબર. ત્યાં આગળ તો સાહેબે છોકરાઓ અહીં ઉપર આવી નોર્મલી બીટાડીને એ ખાલી લગાવવા માટે આવ્યા તો તેમને અહીં આગળ જોવામાં આવ્યું કે મોટા ભાગે એંસી ટકા દવાઓ બધી એક્સપાયર ડેટ થયેલી છે. જે સીલ પેક દવાઓ છે તે પણ જે એક્સપાયર ડેટમાં જે ઉપર ગવર્મેન્ટ સિમ્બોલ મારે છે એક્સપાયર ડેટનો, તે આ સરકારી અધિકારીઓએ સિમ્બોલ ઉખાડી નાખ્યા છે.
કેટલી જૂની એક્સપાયર ડેટ છે આમાં?
સમથિંગ બે ત્રણ મહિના જૂની એક્સપાયર ડેટોની જે બધી દવાઓ છે તે અબોલ જીવોની સારવાર માટે આ લોકો વાપરે છે.
આ દવાઓ વપરાતી હતી?
ના, હા, અહીંયા આગળ આ દવાઓ વપરાય જ છે અને હજુ આજે ઓપરેશન થિયેટર છે તો ઓપરેશન થિયેટર સાહેબ ખોલતા બી નથી. અમે સાહેબને ઘણું કીધું કે સાહેબ ઓપરેશન થિયેટર તમે ખોલો, પણ ખોલવા તૈયાર નથી. અને ઘણી દવાઓ એવી છે જે હજુ નજરમાં આવી નથી, જે રિયલમાં એક્સપાયર ડેટની દવાઓ પડી છે, પણ આ લોકો અમને બતાવતા નથી.
આપ માનો છો કે આ દવાઓ પશુઓની સારવાર માટે વપરાતી હતી?
હા, સો ટકા વપરાતી જ હોય અને વપરાતી જ હશે અને
હશે કે વપરાતી વપરાય છે?
વપરાય છે, કારણ કે અમે તો ચોવીસ કલાક અબોલ સેવા અનમોલ સેવા, અમારો ગૌ સેવા પ્રભુ સેવા અમારું કામ જ છે, બરાબર. ચોવીસ કલાક અમે ગાયો અને કૂતરાઓની સેવા કરીએ છીએ, એટલે અમને બધી ખબર જ હોય કે આ પોલમ પોલ અને કા કઈ કેવી દવા વપરાય છે.
હું ફરી એકવાર આ તમામ જે દવાઓ પડી છે તે બતાવીશ કે અહીંયા જે દવા છે તેની ડેટ પણ આપ જોઈ શકો છો કે અહીંયા જે પણ દવા પડેલી છે તે ક્યાંક ને ક્યાંક તેની ડેટ છે તે પૂર્ણ થઈ ગઈ છે. આ જ દવા અહીંયા જે ડ્રેસિંગ ટેબલ છે તેના ઉપર પડેલી જોવા મળે છે ને અહીંયાથી જ સારવાર માટે આ દવા વપરાતી હતી. જોકે જ્યારે આ મુદ્દે અહીંયા સ્થાનિક અધિકારી છે ડૉક્ટર સાહેબ, જે અહીંયા ચાર્જમાં છે, કાયમી નથી, ચાર્જમાં છે, તેમનાથી વાત કરીશું. ડૉક્ટર સાહેબ, એક્સપાયરી દવા ટેબલ ઉપર જોવા મળે છે, સ્થાનિકોનો એવો આક્ષેપ છે કે આ ટેબલ ઉપર દવા વપરાય છે, આપ શું કહેશો?
ના ના ના, એ દવા અમે નથી વાપરતા, નથી વાપરતા. એકચ્યુઅલી જે બાયોમેડિકલ વેસ્ટવાળા લેવા આવે છે એ લેવા આવ્યા નથી, એના માટે જ મૂકેલી હતી, આવ્યા તો આપી દે.
સાહેબ, કેટલા મહિના જૂની આ દવા છે?
એમણે કીધું ને ત્રણ મહિના, દોઢ મહિના એવી જ છે, બે મહિના.
સાહેબ, ત્રણ મહિના સુધી આ દવાઓ જે પડેલી છે તો એવું તો શું સાહેબ કે દવા એને ત્રણ મહિના સુધી ટેબલ ઉપર મૂકવી પડી, કેમ એને ડસ્ટબિનમાં ના નાખવામાં આવી કે અન્ય જગ્યાએ ના નાખવામાં આવી?
નહીં નહીં, ડસ્ટબિનમાં બી નાખેલી, એવું હતું નહીં. અને જે અમારા રેગ્યુલર ડ્રેસર છે એ રજા ઉપર છે ને છઠ્ઠા મહિનામાં રિટાયર થવાના છે, એટલે એ અઢી ત્રણ મહિનાથી રજા ઉપર છે. એ હોત તો અમારે.
સાહેબ, એવું એવું કહેવામાં આવશે કે આ દવા રેગ્યુલર વપરાતી હતી એવો આક્ષેપ છે.
ના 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 ના, અમે એવી નથી વાપરતા. અને જે અમુક દવા હોય છે ને એની એક્સપાયરી ત્રણ વર્ષ હોય, જે તમે મેન્યુફેક્ચરિંગ ડેટ જુઓ છો જે અમે એમાં આપીએ પણ એ ત્રણ ત્રણ વર્ષ પાંચ વર્ષ લાંબી હોય.
સાહેબ, પણ એ વાત સાચી, પણ ક્યાંક ને ક્યાંક ભૂલ લાગે આપને, કારણ કે આ દવા અહીંયા મૂકવી કેટલી જોખમકારક થઈ શકે?
એટલે એ પટાવાળાએ ભૂલમાં મૂકી દીધી હશે એ, એટલે એનો એ અને એનો પણ ઇન્ટેન્શન એવો ના હોય, આવો કોઈ ઇન્ટેન્શન કોઈનું હોય નહીં.
જોખમકારક આ દવા થઈ શકાય
ના ના, આનાથી કોઈ જોખમ ના થાય, કારણ કે
સાહેબ? એને એક્સપાયર ડેટવાળી દવા વાપરવી
ડ્રેસિંગ ડ્રેસિંગ માટેની એની દવા હતી જે
સાહેબ, પણ અમુક ગોળીઓ બી છે જે ખરેખર એની ડેટ,
એ અમે નથી આપતા, એ ફેંકવાની જ હતી, અમે આપતા નથી ખરેખર.
પણ ડ્રેસિંગ ટેબલ ઉપર તો છે ને સાહેબ?
હા, ના, એટલે સાઈડમાં જ મૂકેલી હતી એકચ્યુઅલી, એમણે ત્યાંથી બધી નીકાળેલી છે, બાકી એ સાઈડમાં જ મૂકેલી હતી, નથી અમે.
ડ્રેસિંગ ટેબલ ઉપર.